જય સિયારામ. શ્રી હનુમાન ટેકરી સેવા સંસ્થાના મુખ્ય સેવક તરીકે જસુભાઈ પટેલ, બધાને રામ રામ. અત્યારે શ્રાવણ મહિનાનો સરસ મજાનો જે દિવસો ચાલે છે તેની અંદર ગત વર્ષની જેમ આ વર્ષે પણ આપણે સાથે મળીને બાર જ્યોતિર્લિંગના, બાર મહાદેવના દર્શન કરીએ. જે મંદિરો સો વર્ષ, બસો વર્ષ, પાંચસો વર્ષ, હજારો વર્ષ જૂના છે. દર્શન કરવાનો બે ત્રણ પ્રકારનો મહિમા છે. એક તો તમને ઘરેથી બહાર નીકળો એટલે માનસિક શાંતિ, બીજું આધ્યાત્મિક તો એક પોઝિટિવ એનર્જી પડેલી છે, એ એનર્જીને આપણે તો દર્શન કરવાથી આપણી અંદર પ્યુરિફાઈંગ થાય. અને એમાં શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોની અંદર બધાની પોતાની પોઝિટિવ એનર્જી તો મંદિરમાં હોય, એ એનર્જી આપણને ફિલિંગ કરે, ટચ કરે, જેથી તમને તમારો પરિચય થાય એવા મહાદેવના દર્શન આપણને થાય. તો હનુમાન ટેકરીની અંદર એક સરસ મજાનું આયોજન કર્યું છે. સાડી ચારસો રૂપિયા ફક્ત ભરવાના, આબા જવાના, એક દિવસનો પ્રવાસ, સવારે પાંચ વાગે જવાનું, રાત્રે અગિયારથી બાર વાગે ઘરે આવવાનું. શ્રાવણ મહિનાનો સોમવાર હોવાથી આપણને બધાને પોતપોતાનું જાતે ટિફિન લેવું સાથે, ઘણા લોકો બહારનું જમતા નથી, બીજાનું જમતા નથી, તો પોતાનું જમવાનું સાથે લેવું. અને HanumanTekari તરફથી દરેકને ફરાળી કેવડો અને સરસ મજાના કેળા મળશે, બે ટાઈમ મળશે, સવાર અને સાંજે. તો આપણે સાથે મળીને આવો દર્શન કરીએ. શ્રાવણ મહિનાના સોમવાર આપણે સાથે મળીને ઉજવણી કરીએ. જય સિયારામ, જય SankatMochan હનુમાન દાદા. નમસ્કાર.